ગુજરાતી સાહિત્ય. દિલોજાન દોસ્તઃ પુસ્તક કોની કૃતિ છે? જવાબ મોહમ્મદ માંકડ. માતાનું સ્મારક કૃતિ કયા વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવી છે? જવાબ મોહમ્મદ માંકડની વાર્તાઓ ભાગ એક. આધુનિક ગુજરાતી સાહિત્યના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ સુરેશ જોશી. આધુનિકતાનો આવિષ્કાર સાહિત્યમાં જેનાથી થયો તે સર્જકનું નામ જણાવો. જવાબ સુરેશ જોશી. સુરેશ જોશીનું જન્મ સ્થળ જણાવો. જવાબ વાલોડ, તાપી. સુરેશ જોશીનું પૂરું નામ શું છે? જવાબ સુરેશ હરિપ્રસાદ જોશી. સત્યકામ, રોહિણી અને ગોપાળબાપા કઈ નવલકથાના પાત્રો છે? જવાબ ઝેર તો પીધા છે જાણી જાણી. મનુભાઈ પંચોળીની આત્મકથા કઈ છે? જવાબ સભ્યસંગ. મનુભાઈ પંચોળીની મહાભારતની વિષયવસ્તુ પર આધારિત કર્ણ કુંતીનો સંવાદ મૂળ કઈ કૃતિનો ભાગ છે? જવાબ પરિત્રાણ. કુરુક્ષેત્ર નવલકથા કોણે લખેલ છે? જવાબ મનુભાઈ પંચોળી. જમના, ઝમકુ, મનોરદા મુખી એ પન્નાલાલ પટેલની કઈ કૃતિના પાત્રો છે? જવાબ વળામણા. સુખ દુઃખના સાથી, વાત્રકને કાંઠે અને ઓરતા જેવા વાર્તા સંગ્રહોના લેખક કોણ છે? જવાબ પન્નાલાલ પટેલ. કાક, મંજરી પન્નાલાલ પટેલની કઈ કૃતિના પાત્રો છે? જવાબ Gujarat no નાથ. લાડુનું જમણ વાર્તાના લેખક કોણ છે? જવાબ પન્નાલાલ પટેલ. જય ભીખુ એવોર્ડ કયા ક્ષેત્રે અપાય છે? જવાબ માનવ કલ્યાણ. આવ ગીરા ગુજરાતી તને અતિ શોભિત શણગાર સજાવું, જાણની પાસ વખાણ કરાવવું, ગુણી જન્મા તું જ કીર્તિ ગવરાવવું પંક્તિ કોની છે? જવાબ દલપતરામ. અંધેરી નગરી ગંડુરાજા કાવ્યના રચયિતા જણાવો. જવાબ દલપતરામ. ગુજરાતી ભાષાના પરદેશી પ્રેમી એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ અને દલપતરામની મૈત્રીના પરિણામ રૂપ કઈ સંસ્થાની સ્થાપના થઈ? જવાબ Gujarat vernacular society. Gujarat vernacular સોસાયટીની વ્યવસ્થાપક સમિતિમાં સ્થાન મેળવનાર સૌપ્રથમ ગુજરાતી કોણ હતા? જવાબ દલપતરામ ડાહ્યાભાઈ. દલપતરામે ચૌદ વર્ષની વયે કોની પાસેથી સ્વામિનારાયણ ધર્મ અંગીકાર કર્યો હતો? જવાબ ભૂમાનંદ સ્વામી. કવિ દલપતરામે તેમના અંગ્રેજ જજ મિત્ર એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બ્સના સહયોગથી Gujarat વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરેલી, તે હાલમાં કયા નામે ઓળખાય છે? જવાબ Gujarat વિદ્યાસભા. કયા કવિએ પોતાની કૃતિ વેંચિત્રમાં વિધવા વિવાહના પ્રશ્નની ચર્ચા કરી છે? જવાબ દલપતરામ. શરણાઈવાળો અને શેઠ અને પિંગલશાસ્ત્ર કોની કૃતિ છે? જવાબ દલપતરામ. દલપતરામના મિથ્યાભિમાન નાટકનું ઉપશીર્ષક શું છે? જવાબ ભૂંગળ વિનાની ભવાઈ. દલપતરામનું લક્ષ્મી નાટક ગ્રીકની કઈ કૃતિનો અનુવાદ છે? જવાબ લૂટસ.